આજ આપણે ચોરી કરવા જવાનું થાય છે નાથા.
એમ તો ભાગમાં જવું પડે. હું આવું ચોરી કરવા.
કાંઈ વાંધો નહીં, ભાગમાં જાય, પણ મારી મારી માથે કાંઈ કેસ બેસ તો નથી ને?
હા, પછી આમાં ચાર કે છે એનો ભાગ તો આજથી બે ભાગમાં.
બે ભાગમાં કોઈને કહેવાનું નહીં હો.
હા, પકડાય તો કોઈનું ન.
સોડા સોડા પડી ગઈ છે આમાં.
હા, પણ કોઈ કે હું આવીશ તમતા છોડા પડે તો ઉપાધિ કરતા નહીં. આપણે ભાગવાનું નહીં.
તો હાલો થા તૈયાર.
હાલો થાવ તૈયાર, હાલો આ રેડ પાડી આમ. હાલો હાલો, કોઈ દેખે નહીં તો હો લઈને આમથી આમ ગાયો ઘા.
હાલો હાલો, કોઈ દેખતું નથી અહીંયા, બરોબર? કોઈ કોઈ છે નહીં અત્યારે.
હા, આજ બધે સોડા પાડ નાખવા હે આજ બધું કેરા બેરા ને બધા.
આ કેરા ઉપાડી જ લેવા, જેટલા હોય ને એટલા.
હા, આજ પૈસા
હાલો બોલ, હાલો બોલ, કોક સાંભળી જશે, કોક સાંભળી જાય.
પૈસા પૈસા જ ગોળવા, પૈસા જ.
કોક વાડીના માલિક બાલિક છે ને, કોક સાંભળી જાય ને, બીજા પેલા પાછા પડી જશે આપણને.
હા, માલિક પણ હી ને તારે ક્યાંય માલિક ક્યાંય તો ક્યાં છે?
અહીંયા ઊભો રહેતો, ઊભો ઓલું આમ.
શું વારે એક આપણે કેળાની ધ્યાન રાખવાની.
હાલો શેઠ, હાલો તમને દેખાડું આપણે ઉત્પાદન કેવું કર્યું.
હમણે
ખાલી તમે જોવો તો ખરા એક ફેરે આવીને.
હમણાંથી આપણે વાડીએ કોક કેળાની બહુ ચોરી કરી જાય
કોણ કહે હે હું આયા ચોવીસ કલાક રખડતો હોય છે.
અને ચોરી કરી જાય એટલે પછી તારો વારો આવશે હો, ધ્યાન રાખજે.
પણ શેઠ તમે ખાલી આવીને આપણી વાડીમાં ચક્કર તો મારો, ક્યાંય કાંઈ ન ગયું હોય.
હાલ જોઈ આવી કેળા, હાલ કેળા જોઈ આવી.
હાલો પેલા તમને કેરા જ દેખાડું. જોઈ લ્યો શેઠ, આ કેવડા કેવડા કેરા આવ્યા છે ને પાકી હોત ને ગયા છે.
પાકી તો ગયા પણ કેળાની તારે ધ્યાન રાખવાની.
પણ તમે હવે આ કપાવો બપાવો તો સારું ને, ગાડી બાડી ને દાડિયા બાડિયા ને આ ને તે ને મારે આ ચોવીસ કલાક આમાં ને આમાં રખડવાનું જ હોય.
હા તો આપણે પેલા ખાતા આવી પછી આવી, બરોબર?
કાંઈ વાંધો ને, હાલો નક્કી કરો તો આપણે ખાઈ આવી.
હાલો.
હાલો લ્યો તઈ અહીંથી હાલો છે તો આપણો રસ્તો આ પડે છે. અરે શેઠ, હું હોય ત્યાં ચોરી થાય જ નહીં. હાલો તમને દેખાડું તોય તમે.
તું હોતો જ નહીં તેરા ચોરી થાય.
અરે હું આયા જોઉં છું તોય તમે કયો ચોરી થાય ચોરી થાય શેઠ. હાલો હું તમને બતાવું
જોરા ચોરી, જોરા ચોરી કરે છે. હાલ આપણે જો દેખાય છે હાલ.
ક્યાં દેખાય છે તમને શેઠ? હોય જ નહીં. હું હોઉં ને અહીંયા પણ શું હોય? તમે કે કેરા ચોરી ગયા, કોણ ચોરી ગયું છે?
આજ તો મારી મારી કાઢી
હાલો હાલો શેઠ, હાલો. ક્યાં છે? ઉભા રહ્યો. જો હા શેઠ, હવે દેખાય છે ખરા બે જણા. હાલો તે સાનું મુના બોલતા નહીં હો. હા બોલતા જ નહીં. હમણાં આમ તમે જોવો ને ઢોલાવી નાખું છે. તમે આમથી હાલો, હું આમથી હાલો. હાલો લ્યો હાલો. એટલે આ મારો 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 મારો
મારો.
આજ તો ધોળાઈ કરી નાખી આપણી.
આજ નો મેં ખાધો હે.
આજ મેળ ન પડ્યો નાથા.
હવે બીજું
આજ રાતે છે ને ઉપાડી લેવા છે.
આજ ગમે બીજે નાખી દઈશ રેર હો.
હે અરે અહીંયા જવું છે આજ, થોડા માર્યા આપણને હાલે એવા નથી રહેવા દીધા.
હા ઘણા માર્યા
જો ને
ક્યાંથી આવી ગયા? હતા નહીં કોઈ, હતા નહીં તો અહીંયાથી ક્યાંથી આવી ગયા?
લંગડા કરી નહીં થા મારી મારી.
આપણે તો બધું જોયું હતું.
આજ આપણે છે ને
પોપૈયા અહીંયા થયા હે,
રાતે સુઈ જાય ને ત્યારે રેડ પાડવી છે.
અહીંયા પોપૈયા હે હો.
પોપૈયા છે, પોપૈયા છે, આ શેરડી છે, જો આ શેરડી હું દેખાય સમજો શેરડી હારી છે.
પોપૈયામાં રેર પાડી, પોપૈયામાં રેર સારું, પોપૈયા મસ્ત હતો એમ. ચાલો તો ભાઈલા છે પોપૈયામાં રેર પાછો હો.
હા,
પોપૈયા કેવા છે? અહીંયા જઈને પોપૈયામાં ભાઈને રેર પડી જાય છે, ભાઈને ધોકા માં જઈ
આમાં હાલે એવા નથી રહેવા દીધા. આનો મારા જે હારા માર્યા હો, પણ ધોળાઈ કરી નાખી હરખી રીતે.
સીધી નહીં કાલ પણ હતા ને આયા ક્યાંથી નહીં?
હા, એ હાલે એવા નો રહેવા દીધા.
શેઠ ને શેઠ ને નોકર બે આયા ક્યાંથી આમ ત્યાં?
આપણે કેરા સોરવા ગયા પુરાણી વાડી, અહીંયા હાથમાં ન આયા.
હા
હાલે આ તો બીડી તો પી, આજ તો પોપૈયા લઈને જ વાડીમાં સોરવા પાછા પુરાની વાડીમાં જ.
પુરાણ વાડીએ, પુરાણ વાડીએ
એ ભલે ધ્યાન રાખવી એવી રાખે, આપણને માર્યા કેવા મારા દી
ભાઈ રે માયરા હું
હે નાથા, કેવા માર્યા આપણને મારા દીધા, પાડી દીધા મારી મારી. હરગાવ બીડી હરગાવ,
પણ મોહન પણ ફાંસી પડી જાય હો, ધ્યાન રાખી દે આગી મેં, નકા ભૂરો.
હાથમાં નથી આવવા ફેર ખબર ન પડે, અવાજ ન આવો જો કોઈ.
હા આ કેમ હું ક્યાં પહોંચે ને પેલા પુરાણ વાડીએ જોવું જોઈશે હો વાયરે ચડી.
લંગડા કરી નાખ્યા હો, લંગડા કરી નાખ્યા મારી.
હા
એને એના પોપૈયા મેકવા તો નથી, ઉપાડી લેવા રે હોય એટલે
પુરાની બધા લઈ લેવા હે, પેલા જોવું છે એ હે કે નહીં.
મારા
આમ
હાલે એવા નો રહેવા દીધા. જો તો તને બહુ નથી માર્યો,
મને તો ફાથરી પાડી દીધી એમ, હા હાલાન પાડે એમ
મારે આયા ડાયબી.
બહુ છે આમ. ઘરે જોવું જોઈશે હો, પેલા વારી જાય ને એટલે પૂરો હે કે નહીં.
હા છે તને બધી
ઓલે હા હિંચકો એ બેઠા છે હો, જોઈજો.
નીચે ધ્યાન રાખજે, આ જંગલ છે ભાઈ.
હા કેવું છે ગોતે જેવું હો, જીવ જનાવર હોય નહીં.
હા હમ માર્યા હે પણ તો એવા
જઈ હું નો કેરા ખાવા મળ્યા કાંઈ નહીં એની મને. હવે તો ભૂરાની વારી એક રહી.
હરવો હરવો કોઈને ખબર ન પડે.
હા જોઈજો હો, ભૂરા ભૂરા ને વાડીએ હે કે નહીં.
ટપા એવું એવા દીધું નથી.
જોઈજો હો, ભૂરો વારીએ હોય હો, ભૂરો વારીએ હોય કે ન હોય જોઈજો.
ધવલ, તું આ બાજુ બી આય.
અરે મો
આટલો બધો ભાંગ નાખ્યો
અરે હરખા આટી ગયો રે, આટી આમ જ આટી ગયો અમારો.
ન હોય ભૂરો ભાઈ રે, પણ આયા ક્યાંથી? હાલો કોઈ છે.
જો નાથા, અહીંથી તપવાનું.
હા મોના ધ્યાન રાખજે હો, નકર કોઈ ભાથરી પાડ દેશે આપડી.
એ નાથા આજે ફેર હાથમાં આવવાનું નથી થતું.
ભૂરો હે કે નહીં
ભૂરો છે કે નહીં આપણે જોવાનું ક્યાં છે ક્યાં નથી, બરોબર?
જોઈ લેજો. આ આસ્તે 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 આવ ચાલ, કોણ આ પગથિયા હે.
અત્યારે તો દેખાતો નથી.
ઉભરે હો, હલકો હલકો આવતો રે, હલકો ઓરો આમ ઓરો આવતો રે ઓરો. જોજે ખાય છે, ખાય છે.
જો હા તો ચોરી કરવા.
આહા જો આ પણ ભૂરાના પોપૈયા પણ એવા હે આમાં તો.
હા
એમની પોપૈયા.
જો નાથા ઉપાડી લેવા હો હોય એટલે
હા મોના ધ્યાન રાખજે હો, નકર ઓલો હોટાવી નાખવાનો ભૂરો.
આજ હાથમાં આવવાનું થતું નથી.
હા ભૂરો હે અહીંયા હશે, હિચકે ઝૂલતો હોય છે, ધ્યાન રાખજે.
નગર ઉભો રે, ઉભો રે.
હાલો હાલો ભૂરાની વાળી પોપૈયા જોઈ લઈ.
હા મોહન ઉભો રે, ઉભો રે, ચાકુ પડ્યું લઈ લો ચાકુ.
હા પોપૈયા છે નથી મોટું હે.
હા આ વાત એવી છે ને,
હા
એ પરવીન, અહીં આવતો રે, અહીં આવતો રે ભાઈ, જલ્દી અહીં આવતો રે, અહીં આવતો રે.
કોણ પોપૈયા હારા હો.
તો રે જોવા તો દે.
આ ટીંગાઈ હારી લેકે એ લઈ લે લઈ લે, એ મોના લઈ લે, એ મોના લઈ લે, લે ને પણ તું લઈ લે ને હવે મોના લઈ લે ને હવે.
હા આ યાર કોક આવી ગયું
જોજે હો. હાલ હવે હું અહીંયા બેઠા બેઠા હિચકે ખાય હે નહીં કોઈ.
છે નહીં ભાઈ, છે નહીં, કોઈ છે નહીં.
હા ભૂરો નથી. હા ભૂરો નથી હો.
હા
હલકો બેહી જાય, હલકો હલકો
આ બાજુ, આ બાજુ
આ બાજુ આ લે. આ મોહનો તો પણ જીયામ એ પર પર જ કરે છે.
નાથિયા મારું દીકરું ખૂટતું નથી, બે જાવ અહીંયા બે જા.
હાલે હાલે મોહના મોર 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 મોર, કોઈને દેવા નથી થતો આપણે. હા અરે વાહ મોહના વાહ, ભાઈ રે વાહ મોહન વાહ. તો કર
કાંઈક
કાપ કાપ
જોતો ખરો કેવું નહીં, જોતો ખરો.
કામ.
એ મજા આવે હો મારી.
હે
જો તું ઈ પછી વાત તું રાખ ને ખાય ને આટલું નહીં ખાવા મળે.
પૂરો આવે છે ને તને.
પૂરો હમણાં આવશે હો ને તો છોટા પાડ નાખે.
આવી જાય નહીં.
હા
આજ મારે વાડીએ બહુ જાવું હે ને આજ મારે પથ્થુ ને દાડીના પૈસા બહુ દેવા જોઈશે ને આજે પોપૈયા બહુ પાકી ગયા છે. પથ્થુ એ પોપૈયાની તો ધ્યાન તો રાખી હશે ને. આજ જવા દે મનવાર. પેલા પથ્થુ તો અહીંયા હોતો હોય, પથ્થુ ને શું થયું?
એ પથ્થર હોય પથ્થર હોય.
એ એ શેઠ, તમે કયા આવ્યા શેઠ?
અરે તું તને પોપૈયાની ધ્યાન રાખવાને કીધી હતી ને?
એટલે શેઠ, પણ હું મહેનત કરી કરીને થાકી ગયા તો ઘડે કીધું, મેં કીધું આયા સાહેબ હું કઈ આવ્યા તમે શેઠ?
હાલ પોપૈયા પોપૈયાની ધ્યાન રાખ. હાલ પોપૈયા કેવા પાયકા દેખાડ.
અરે હાલો તમને દેખાડું, પોપૈયા પાકી ગયા હંધાય, આવડા આવડા પોપૈયા છે, પાકી ગયા, તમે જોવો ખાલી તમે. અને તમે આ જાજા દીએ દેખાય ના
અહીંયા અહીંયા ઓલા ખાટલે કોણ બેઠું જો?
ખાટલે ઉભા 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 રહીજો શેઠ, ઉભા રહીજો. આ કોક એવું લાગે છે, કોક આવ્યું લાગે નવું માણા, કોક ઉભા રહીજો. કોણ હે આપણે જોવું પડશે હો.
અરે તું વાડીને ધ્યાન જ નથી રાખતો, વાડીને ધ્યાન જ નથી રાખતો.
હા એટલે શેઠ હું થાકી ગયો તો શેઠ, અહીંયા હૂતો તો ખાલી, અહીંયા હૂતો તો શેઠ, હું અહીંયા હૂતો તો ખાલી, આમ થાકી ગયો તો બપોરા કરી.
હે હે હવે નિરાંતે હાલ દેખાડો કરમાં દેખાડો હાલ નિરાંતે.
તમે શેઠ ઉભા હાલો ધીમે ધીમે દેખાડો કરતા ને કોણ હે કઈ ખબર નથી પડતી. હું જોઉં તો ખરો કોણ આવ્યા હે નવા માણા બે. કાંઈ બોલતા નહીં હો શેઠ, તમને હજી ખબર ન હોય, તમે આમ શેઠેથી ના આવ્યા દિલ્હી છે.
આ તો કોણ હે?
હા આ તો ઓલા બે ચોર કેવાય એ હે શેઠ.
આ આ તો ઓલો ના ઓલો નાથિયો અને ઓલો ઓલો
હું તો કઉ છું લાકડી જ લ્યો સીધી. એ તો બીજા નામ મને નથી આવડતું, બાકી બે ચોર હે ફાઈનલ ની વાત.
ફાઈનલ ને.
હાલો ધોકા લ્યો જલ્દી, મોટા મોટા જલ્દી ધોળો જલ્દી શેઠ, જલ્દી જલ્દી. હું એકલો નહીં જાઉં ઓ પાછો, તમારે હારે આવવું પડશે શેઠ. તમે આ કાઢો તો ખરા ગયો ગા.
તો જવું જોવે.
હાલો શેઠ ધોળો જલ્દી.
હું આમ રોડે ભાગી આયો ભાગો.
એ આયરિયા આયરિયા ધોળો, મારો ડાયરેક્ટ ગયા આવે ને મારી ગયો મારી ગયો, આમ આવરા ગયા આવરા. ધોળો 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 શેઠ, મારી ગયો ઈટી જઈ ગયો. શેઠ ધોળો ધોળો મારા.